પાકલ પાકલ જાંબુડા ખાવાની મજા જ આવી જાય.
ખાવા તો આવ્યો.
બહુ ભાવે છે ને.
શિવાની પગે રેવા દે, તમે ખાવાના જ છે.
હાલો હાલો, કોણ છે ઘરે કે જોઈ ખરા. તાર મામા તો અહીંયા બકાલું કરતા લાગે. કેમ છે ભાઈ?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે ને હવે જાવું તું ગાને ને કૂતરાને રોટલી દેવા આપણે. પણ શિવાની બેન ઓલા ઘરે રમવા જતા નાથી ને હલાવે છે. અને અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે વરસાદ આવે ને એવું જ વાતાવરણ. ઘડી સવારમાં જઈ ગયા ને ત્યારે એમ જ હતું કે હમણાં છાંટા આવી જ જાય છે. હવે એવા વાદળ આમ માથે આવી ગયા હતા ને કાળા ડબ્બાંગ જેવા. પણ અત્યારે થોડું ઘણું પાછું વિખાવા મળ્યું છે એટલે વાંધો નહીં આવે. લાગે છે એવું કે વરસાદ નહીં આવે એમ. આમ થોડુંક વિખાવા પડ્યું ને આ બાજુના ભાગમાં તો બહુ જ કાળું ડબ્બાંગ જેવું હતું. તો આપણે સિરેવી લીધું છે અને વાસણને એવું ધોવાનું એવું બધું કામ બાકી છે. પણ પહેલાં આપણે ગાને ને કૂતરાને રોટલી દઈ આવી. તો શિવાની બેને બે રોટલી લઈ લીધી છે અને અહીંયા કબૂતરને સણ નાખી દીધી છે. આમ જો આ હાલો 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 રોટલી દેવા હાલો લઈ લીધી છે ને. તો આ બાજુ ગા બાંધેલી છે અને કૂતરાની રોટલી તો આપણે આ બાજુ મૂકી દેવું એટલે ખાઈ લે. આ લાય કૂતરાની રોટલી આ મૂક દો, લાય લાય આમ કરતો. તો શિવાની બેનના હાથે આપણે ગાને રોટલી દેવાની છે. મૂક દઉં આ પથ્થરમાંથી એક રોટલી ને આ શિવાનીને આપી દઉં. હાલો. હા ના ક્યાં ગા છે? ઈ તેડવી પડશે ને તને. હા હાલીશ કે તારે નથી ખાવાની? દઈ દે ગા માતા. અંકલ તો હાથ લીધો તારો. ઈ નથી કે હજી ઓલી પડી છે ને એ દઈ દેવી એમ. ઈ નથી દેવાની હો દીકરા. ઈ કૂતરો આવશે ને એટલે ખાઈ જાય હો. હા કેવી આમ પેલા લઈ લે દે ને પછી પાછી લઈ લે ને એવું કરે શિવાની નહીં. હાલો હાલો ફટાફટ. હજુ શિવાની બેન અત્યારમાં હાડી પહેરી હતી, હાડી પહેરી ને ફોટા પડ્યા ને એવું કર્યું ને શિવાની. હજુ આપણે જો હંજવારી ને એવું બધું કાઢવાનું બાકી છે. શિવાની બેનની હાડી અહીંયા પોટલું વાળીને પડી છે. તો શિવાની બેન ને અંકિતા બેન રમાડવા લઈ ગયા એટલે આપણે બધું ઘરકામ થઈ ગયું છે કમ્પ્લીટ. અત્યારે થોડા ઘણા ફ્રી થયા છે ને હવે પાછા આપણે માંડવીના દાણા લઈને બેસવાનું છે. જે ગોગડા છે જે આપણે ફોલવાના બાકી છે થોડા ઘણા, તો એ પાછા ફોલવાનું આપણે ચાલુ કરી દેવી. અને જે હોલમાં માંડવી પડી હતી એ માંડવી પણ લેવા ગઈ છે આપણે. એટલે આ હોલ આપણે થઈ ગયો છે ખાલી. એટલે હવે શિવાની બેનના રમકડા ને એવું બધું આમાં રાખવાનું અને છોકરાને અહીંયા રમાડવાના. શિવાનીને વિહાનભાઈને ત્યારે લાઇટ ને એવું બધું ન હોય ને ત્યારે આમ ઓલી બાજુના ઘરે બહુ જ એમ કહેવાય કે ગરમી ને એવું થાય, પણ આ બાજુ છે ને થોડો ઘણો પવન આવે કેમ કે બે મોટી મોટી બારી છે અને આ બાજુ શટર છે એટલે સરસ મજાનો પવન આવે. એટલે શટર હજી મૂક્યું નથી પણ એટલું માપનું બાવણું છે ને એટલે શટર કેવી છે એટલે સરસ મજાનો પવન આવે. તો આપણે માંડવીના ગોગડા અહીંયા જ લઈને આવવાનું છે ને અહીંયા જ ફોલવાનું છે. સમજો શિવાની કરે જોવો તો માંડવી ફોલી સમજો. અને નવી સુંદડી છે તો ઠળે હે બધે ઘરમાં ઓસરીમાં હંધે. શિવાની પપ્પા નાઈ નાખા હે. હા
ગયા છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે આપણે જવાનું છે મામાજીના ઘરે જવાનું છે અને બીજું બેનના ઘરે. મેન તો આપણે બેનના ઘરે જ જવાનું છે, કેમ કે ભાણાના ને ભાણિયા બોલે શું નીકળી કહેવાય, ઓરી અસબડા.
અસબડા નીકળાતા. હા
તો એની ટાટેક લઈને જવાનું હોય, એટલે આપણે ટાટેક ને એવું લઈને જવાનું છે. ટાટેકમાં શું હોય? બદામ હોય, સાકર હોય, દ્રાક્ષ હોય, એવું બધું હોય અને એક જોડી કપડાં હોય ને એવું બધું હોય.
હા હા.
તો આપણે ભાણાને ને ભાણકીને બે નીકળ્યા હતા એટલે બે ને દેવા જવાનું છે આજે.
એટલે શિવાની પપ્પા દેવા જવાના, એટલે મેં શિવાની તૈયાર થઈ ગઈ છે અને સુંદડી લઈને આડાહળી બાનું કામ વધારે.
કામ બધા
આ તમારે ફાંકી બનાવી નાખો પછી હાલતા થાય.
બાકી બાકી થાય હાલતા થાય.
શિવાની મને તગારું ભટકાડ્યું. શિવાની એમ ના કરતી હોય તો. અને આમાં ટાઢક લઈ લીધી છે, બતાવી દઉં.
શું બતા ખરી?
હાકર હોતા ને હાકર બોલ્યા તમે,
સાકર બોલો જ ખરા.
બોલ્યા તા હાકર. જો તો શું છે, જો બદામ દેખાય છે, બદામ દેખાણી. હવે આ શિવાની જોવાય નહીં દે. આમ જોવો તો, આમ જો એ અડવા
હેડમાં
કાંઈ વસ્તુ કોઈને અડવા તો દેવાની જ નહીં. એટલા ખારા બેન છે અમારે.
જામ હોય આમ બતા જો આમ મૂક દે તો ઘરે ઘડીક મૂક દે, રેવા દે નહીં કે તાર રોવ રે મને.
લાવો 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 લાવો.
જો
તો બદામ છે, દ્રાક્ષ છે, હાકર છે, ટાટેક આવી ગઈ ટાટેક બધી.
તો મિત્રો આપણે મામાજીના ઘરે પૂગી ગયા છીએ, પણ આયા તો મજા પડી જાય એવું સમજો. મસ્ત મજાના જાંબુડા, પાકલ પાકલ જાંબુડા ખાવાની મજા આવી જાય. શિવાની બહુ ભાવે છે ને.
ખાવા તો આવ્યો ખાવાના જ છે.
હાલો હાલો પહોંચા ઘરે કે જઈ ખરા. તાર મામા તો અહીંયા બકાલું કરતા લાગે. કેમ છે ભાઈ? ભાઈ
સુઈ ગયા છે, સુઈ ગઈ.
હુઈ ગઈ, ચાલુ ગાડી હુઈ ગઈ.
નીંદર હવે બપોરની જામ તો આ
તાઈ કેતું ના કેતા ને આવો આવો, આજ આવી ગયા. હા
કેદુના નતા આવ્યો ને
હુઈ ગઈ યાર, વહેલી જાગી ગઈ હતી ને એટલે એને નીંદર આવી ગઈ.
હા, બેન તો નીંદર કરે જો.
અમાર છે ગા તો એમ કરતી
ચલ બહાર નીકળી ગયો.
શું હાલત છે મામા?
બસ રામ રામ રામ, આવો આવો.
એ રામ એ રામ. હું રાજો હું રાજો.
આ પવન આવશે એટલે શિવાની નીંદર પૂરી થઈ જાય. તો સરસ મજાની મારા મામાની વાડી આવતા રહે છે અને આમાં તો કોબીનો રોપ નાખ્યો છે, પણ એટલો બધો રોપ નથી દેખાતો, ખડ ને એવું થોડુંક વધારે દેખાય છે. અને આ બાજુ રીંગણી ઉગાડી દીધી છે, જે ધીમે ધીમે રીંગણા ઉતરવાનું ચાલુ થઈ જશે. હાલ એવું તો આવી ગયું, પણ રીંગણા હોતન દેખાય છે. બકાલું આપણે રીંગણા હોતન લઈ જવાના છે મામાની વાડીએથી. જો કેવા સરસ મજાના રીંગણા છે અને જાંબુડા ને એવું તો અમે ખાધું. લીંબળિયું પાકી ગઈ છે, પણ લીંબળિયું હવે કોઈને ભાવે? જાંબુડા જઈને કોઈને, એટલે બધા મોટા ભાગે બધા જાંબુડા જ ખાય છે. આપણે પણ જાંબુડા ખાધા કેટલા.
આ જો એક તરત જાંબુડા કલરની થઈ જાય. તો આ બાજુ રીંગણીનું બધું વાવેતર કરેલું હોય. એમ સાડીઓ હોત ને બનાવે, બકાલું હોય એટલે સાડીઓ તો તરત જ હોય. તો આ બાજુ સાડીઓ તરત બનાવી નાખો છે. ગમે ને આપણે બકાલાનું આમ થોડુંક એવું નાનું એમ તે ખેતીવાડી એમ કહેવાય, બકાલું આવેલું હોય ને એટલે એમાં સાડીઓ તો હોય જ, તે જોવા જ મળે સાડીઓ. અને અત્યારે અમે બધા બેઠા છીએ ને શિવાની બેન ને એના પપ્પા ને હંધાય, મારા મામા ને હંધાય, મારા મામી ને હંધાય. પછી મામાના ઘરે પછી પાછા હજી મારા નાના અને મારા નાનીને મળવા જવાનું છે. એ બીજી વાડી છે ને એ ન્યા છે. એટલે કીધું અહીંયા થોડીક વાર જામુડા બામુડા ખાવી અને પછી આપણે પાછા ન્યા જઈશું. તો હવે છેલ્લા બેલા આપણે પાછા ઉપાડ્યા છે ને હવે મારા મામાની બીજી વાડીએ જાય છે. ત્યાં મારા દાદાને મારા દાદીમાં મળશે, મારા નાનીમાં અને શિવાનીના પપ્પા આંબડી છે ને વી આવ્યા હોતા ને તે હવે ફાંકી ખવાઈ ગઈ. મારા મામાને ખવડાવ્યો માવો, એટલે હવે છે ને આમ આમ કરશે, ખાલી બોલશે ઓછું. એટલે શિવાની બેનને જો આગળ બેર દીધા હે, લૂ નહીં આવે શિવાની ને. એક ખેતરથી બીજા ખેતર આથી હાલીને જઈને તો આ બાજુથી આમ થોડુંક સહેલું જ આવે, પણ આપણે ગાડી લઈને આમ ફરીને હાલવાનું છે એટલે હાલી નહીં, એટલે ગાડી લઈને જાય ને એટલે હબ હબ પોગી જાય. એ ખેતર છે અને આને વાડી કહેવાય છે, એટલે આપણે જવાનું છે ખેતર. અમારી જેમ વાડી ને ખેતર નોખો નોખો નહીં. હાલો હાલો, હવે જાવી દાદા પાસે. નહીં શિવાની, ગાડી ચાલુ કરી દીધી છે ને જાંબુડા તો કાંક ખાધા ને હજુ કાંક વીણવાના છે ને એવું બધું છે, પણ કીધું ઓલી વાડી આપણે પેલા જતા આવી. ક્યાં આવી ગયા શિવાની આપણે? ખેતર તો મને ભૂલાય હોત ને ગયું તું.
એમ.
કઈ
ક્યાં તો નહીં થાય હું.
રામ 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 મારું ગડુડું. દાદા.
તો
શરમાઈ ગયો.
દાદા છે.
દાદા છે તો નહીં જાય પાસે.
દાદા દાદા.
જો જો બા આવ્યા બા.
દાદાને કીધું આજકાલ ફોન નથી કરો અને પરબાર ઉયું જવું છે. કીધું દાદા વાહ.
મેં તમને ભાળ્યા હતા.
ભાડ્યા હતા.
ક્યારે ઉપાડ્યા હતા?
ભાળ્યા હતા અને તમારી વાહે કોક બેઠું હતું, બુધવાર હતો.
હા, એમ તો બે ત્રણ વાર આવી ગયો.
આંબડી પર જતા હતા.
હા હા, હાંજક ના હશે.
સાંજકના.
પાકો લ્યો.
કાકુ, પણ મેં આગળ જરીક તમે નેહરી ગયા નથી, તમને મેં ભાળ્યા એટલે.
હા, સનેડો મૂકવા ગયો તને મારે બનાવીને ઓલે.
સન્યાડો નતો.
પણ ગાડી મારા કાકાનો છોકરો આગળ વહી ગયો, પછી એને તેડવા ગયો તો હું એમ હતું.
તો તમે બે જણા બેઠા હતા.
હા હા.
હમણાં ગા વિયાણી લાગે છે, નાનું એવું બધું જો જો શિવાની જો જો શિવાની દાદા ગુંદી ફાડ દે હે. તો હવે અમે સોડા ને એવું પીધું. મારો ભાઈ આવ્યો તો મારા મામા છોકરો સોડા લઈ આવ્યો અહીંયા, એટલે સોડા પીધી ને હવે પાછા આંટો મારવા હાલ્યા જવી છે. હવે બીજા દાદા ને ઓલે જવી છે હે, બીજા મામા ને ઘરે. ગુંદી પાડી, કેવી ગુંદી થઈ ગઈ જો શિવાની ને ગુંદી પાડી દીધી દાદા અહીંયા.
વાહ, મંદી ખરેખર.
હાલો હવે ઢોરો ઉતરવાનો. હાલો તમારે આવશે બાના.
તો તમે આનંદ રહો, અમે સા પીતા આવી. હાલો, સા પીને પાછા આપણે અહીંયા આવશું. બાને હાલીને આવવું ને જાવું ને આપણે સીધા હાલીને જવી, ગાડી લઈને નહીં જવી. ગાડી લઈને જવી તો અમારે જ ગારું પડે અને આપણે પડા પડામાં હાલા જવી. શિવાની પપ્પા ની તો જો હાલા જશે, એ ક્યાં ઠેઠ પહોંચી ગયા. અને આ બાજુ ધાબાવાળા મકાન દેખાય ને ત્યાં આપણે જવાનું છે. હા, એટલે આમ જો શિવાની મને હાથ કરે છે, હાલ એમ. હા, હાલો હાલો. બહુ થોડા થોડા ઢાળ ઉતરતા હતા પેલા. પપૈયા પાચી ગયા તમારે તે. શેવડી છે ને જામફળી રોપડા ઘણા છે, ફેરવા નથી ક્યાંય
ફેરવી નથી.
તો આને ખાટા ખાટા રેવા દેવા છે.
રેવા દેવા.
હા, હાલો. પણ દાદા તેલ લેશે ને.
તો તાર નો ચડે, તાર બા નો ચડે કે આમ હાલ તો કરી તું.
બા નો તેડી કે. હાલો હાલો, મમ્મી ના તેડી કે. નો નો.
આ કાલ શા નાખ્યા.
સા નાખવાડા એમ ને ખારું. હું વાવેતર કરવાનું છે?
કપા.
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 દાદા ને અહીંયા સેલું છે એટલે નેર છોડશે ને એટલે અહીંયા સેલું આવશે ને પછી દાદા ને પાણી પાણી થઈ જાય ને દાદા?
હા, હવે નેર અત્યારે છૂટી થઈ ગઈ છે અને થોડીક ગલકી વાવી છે.
હા, છે. લાવ, હાલો ત્યાં નહીં રેત છે. મમ્મી મમ્મી જ કર્યા હતા. હાલો
અરે
હાલો, લઈ લો ગુંદી. હવે કેવી લઈ લીધી ટકલું એ. હાલો, હવે હાલા જઈએ હવે. નહીં, આમાં ગુવાર બુવાર ને એવું પાણી અત્યારે ખૂટી રહ્યું હતું ને,
હા, ખૂટી ગયો, એમાં બકાલું બગડી ગયું.
બકાલું પછી જ નો જ રે ને.
પાણી ન મળે તો અમુક.
હા, હાલો શિવાની, તાર રોક આવશે ને કે વ્યૂઝ આવશે? શિવાની ને તારે રમકડા હોતા ને મળી જાય. અને દાદા ને એને તો અહીંયા જો ટાઢો ટાઢો પવન જ આવ્યા રાખે ઢોરી માથે છે ને. ને દાદા ને આ ઓલું કર્યું તાપડું ને એવું કર્યું છે, આમાં સાંટાય નહીં આવતા હોય. આવે દાદા? કેવું બનાવેલું જો, આવું ગોતતા આવડે, હાઠિયું છે. આવડે તમને? હવે ફાંકી ખાઈ લીધી છે.
પણ જો કીધું જો.
ના હતા ને મને ઢોર માલમાં. હવે શિવાની બીજે ખોળવા વહી જાય છે. આમ તો શિવાની મીઠું એમાં ભરસ ખટારામ ઢોળીને પછી આવું ખટારામ ભરે છે. અને શું કહેવાય, બધા જોયું હોય તો કોમેન્ટમાં કેજો. શું કહેવાય શિવાની આને? શિવાની ને શું ખબર પડે?
ગોંડલ કહેવાય છે, ગોંડલ કહેવાય.
આ ગોંદર છે એમ કહેવાય કે દેશી ગોરડ નો છે આ સ્પેશિયલ. અને હા કેવો કહેવાય, નકર તો બાવળો ને એવો બધો આવે, પણ આ તો ગોરડ નો સ્પેશિયલ છે ગોંદર.
સ્પેશિયલ ગોરડનો
ગોરડ નો અમારા દાદા વીણેલો છે, જો કેવો છે, લેબોરેટરી કરેલો, આમાં કાંઈ ભેળસેળ નહીં.
લેબોરેટરી કરેલો. નહીં, દવણી કરેલો જ નહીં.
ગોરડ ગોરડ નો દવણું કરેલો છે, ખાવાનો શુદ્ધ.
કોથળી કાળી કોથળી આડી હોય એ નહીં લેવાય.
નકર તો બધો હેળફેળ વાળો મિક્સન આવે, પણ આ તો શુદ્ધ છે ગોરડ નો તે.
સ્પેશિયલ બધું.
ટસ્યા
દાંત છોટી ગયા.
તાજો ગોંદર ખાવાની કેવી મજા આવે! શિવાની કકડાવા મળીશ હોતન, ખાવા મળીશ હોતન. લાય મને દે, માર ખાવો છે, લાય મને દે ને, એનું મજા આવશે. <laughs> માં કરે એમ કરે, હારો ન મળે તો કેવો સરસ મજાનો છે. અને તળીને હોતન ખવાય, તેલમાં ને ઘીમાં ને જેમાં તળીને ઘીમાં જ ખવાય તો જ હારો. કેવો છે? આપણે લઈ જવાનો છે ગોંદર? એ તો કકડાવે.
અટાણે કેમ હુંજી છે ખબર? તઈ ગાડીમાં હારો ટાઢો પવન આવે, હુઈ જ જાય ને. ન હુઈ જાય? હુઈ જ નહીં કા? સમજો, બેઠા હાય મજાના નિરાતે. શિવાનો બેન હુઈ ગયો અત્યારે અને પછી સાંજે મજા મજા આવી જાય. હબદેરીને કાંઈ હુવે નહીં. પંખા ચલે તો પવન દેતા હે. ચાલો ચાલુ, સરસ મજાની નીંદર થઈ જાય ને પછી સાંજે બહુ જાગે એટલે મજા આવે મને.
નીંદર તો બગાડાય નહીં કાંઈ, હુવા દેવી પડે.
હા,
સાંજે હબ ભૂસે જ નહીં કોઈ વાત. આપણે હુરાવી છે ને તો હબ ભૂસે જ નહીં, મોડા સુધી રમશે. બોટ બોટ કઢી નાખે તો આમ થતો હોય.
જોડા બોડા જો હજી પહેરેલા છે. હું તો અત્યારે બહુ ગમે, જાગતો હોય ત્યારે એમ થાય કે હુઈ રહેતો સારું.
જામતો હોય. મારી માની કેવું આમ કરતી હતી, નકલ કરતી હતી. મારા માને દેહ ખરું છે એટલે આમ ડોક ને એવું હલે ને એટલે શિવાની એની નકલ કરતી હતી. એ આમ આમ કરે ને આને એમ થતું હતું કે મને એમ કરે છે, મને રમાડે છે એમ.
<laughs>
તો બધા જાંબુડા ખાવા મળ્યા, પણ શિવાની પપ્પાને જાંબુડા નહીં ખાવા હોય ના એને જ ખાધા. શિવાની પપ્પા જાંબુડા નહીં ખાવા તમારે? ના એને જ ખાધા ખાધા હતા. શિવાની પપ્પા માવો ખાય પણ જાંબુડા ન ખાય. તો બાન બધા જાંબુડા ખાય. બાકી કેવા છે? તાજા છે, તારા ભાવે. આજ ઉતારેલા હોય તો ભાવે, પછી કાલ કાંઈ પડ્યા રહે તો થોડાક ફેર પડી જાય કે ને સ્વાદમાં, એક સ્વાદ નો આવે. તાજા હોય ને એટલે ખાવાની મજા આવે. મારા મામાના છોકરાએ જો કેવા ઉતારી દીધા હતા. આપણે તે કઈ જાંબુડો ઉતાર્યો નથી, બધા મારા મામાના છોકરાએ ઉતારી દીધા હતા. અને ખાવાનું હાલ હે મોટા ભાઈને બધા ફળિયામાં જતા રહ્યા હે. વિહાન ભાઈને આમ લઈ જશે અને અહીંયા છે ને થોડો કામ ને એવું થાય, આમ ઓલ બાજુ લઈ જાય ને તો થોડોક વધારે પવન ને એવું આવે. અને આપણે શિવાની બેન હુઈ ગયા છે. તો આપણે શિવાની બેન હજુ હુતા છે, શિવાની બેન કઈ જાગ્યા નથી. અને અત્યારે વાળુનો ટાઈમ હતો થઈ ગયો છે. આપણે વાળુનું બધું રાંધી વાળું છે, ભીંડાનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી બનાવી. તો વાળુનું બધું તૈયાર છે, પણ શિવાની બેન હજુ આ તો નીંદર જ આવે છે એટલે હુતા છે, હજુ જાગ્યા જ નથી. તો આપણે જવું છે ફટાફટ વાળું કરવા. તો સરસ મજાની હવે આપણે વાળું ને એવું કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.